તો સુરતમાં કંડકટરના પુત્રએ સ્થાપિત કર્યું છે કરોડોનું સામ્રાજ્ય. મહિને 700 રૂપિયા કમાનાર ડોક્ટર ફારૂક પટેલે કરી બતાવ્યું. ડોક્ટર ફારૂક પટેલે રૂપિયા 20,000 કરોડનું એમ્પાયર ઊભું કર્યું છે. ગરીબીને મજબૂરી નહીં પરંતુ ફારૂક પટેલે મજબૂતી બનાવી. ગ્રીન એનર્જી પ્રોજેક્ટ હેઠળ અલગ અલગ કંપનીઓ ઊભી કરી, જે કંપનીઓમાં 450થી વધુ કર્મચારીઓએ મહેનત કરી. ચશ્માની દુકાનમાં તો ક્યારેક કપડાની દુકાનમાં કામ કર્યું. ફારૂક પટેલ તમામ કર્મચારીઓને પોતાનો પરિવાર સમજે છે. સુરતના ડોક્ટર ફારૂક પટેલ આજની યુવા પેઢી માટે પ્રેરણા સ્ત્રોત છે.
700 રૂપિયાના પગારથી પોતાની કારકિર્દીની શરૂઆત કરનાર સુરતના કેપી ગ્રુપના ફારૂકભાઈ પટેલ આજની યુવા પેઢી માટે પણ પ્રેરણા સ્ત્રોત બન્યા છે. 20,000 કરોડનું એમ્પાયર છે તે ઊભું કરવામાં આવ્યું છે અને તેની પાછળની જો પરિણામ હોય તો તેઓનું અથાગ મહેનત. ફારૂકભાઈ આપણી જોડે ઉપસ્થિત છે, સીધી વાત કરીશું તેમના જોડે. ફારૂકભાઈ, સૌપ્રથમ તો જણાવજો કે જે આપની નાનપણથી લઈને હમણાં સુધીની યાત્રા કઈ રીતે રહી?
નાનપણથી લઈને મોટા થવું એ ઓલવેઝ ડિફિકલ્ટ જ છે અને એ ડિફિકલ્ટીઓ ઘણી બધી સહન કરીને અહીંયા સુધી પહોંચ્યા. 2 વર્ષની ઉંમર હતી, પપ્પા સુરત લઈને આવ્યા અને 1974 સુરતમાં 1972માં પેદાઈશ થઈ. અને ફાધર ઓફકોર્સ, મારા ફાધર જીએસઆરટીસીમાં બસ કંડક્ટર હતા. મારો પોતાનો પહેલો પગાર 700 રૂપિયાનો હતો. આજે 20,000 કરોડનો એમ્પાયર સુધી ઈશ્વરે અમને પહોંચાડ્યો, એનું કારણ ફક્ત અને ફક્ત મારા મા બાપોની દુઆ અને આશીર્વાદ જ છે. તો એમાં ઘણી બધી એવા ઇન્સિડન્ટો અને ઘણી બધી મુશ્કેલીઓ આવતી જ હોય છે, પરંતુ ઈશ્વરે એ તાકાત આપી કે જેના કારણે અમે અહીંયા સુધી પહોંચી શક્યા.
ગ્રીન એનર્જી, શું લાગી રહ્યું છે? ગ્રીન એનર્જી ક્યાં સુધી?
ગ્રીન એનર્જી જ્યાં સુધી પૃથ્વીનો અંત છે ત્યાં સુધી, જ્યાં સુધી સૂરજ છે ત્યાં સુધી ગ્રીન એનર્જી છે.
ફારૂકભાઈ પાસે કેટલી કંપનીઓ અને આ કંપનીઓ ઊભી કરવા પાછળનું કેટલું અથાગ મહેનત?
આજની તારીખે 3 લિસ્ટેડ કંપની છે, KPI green energy, KP energy અને કેપી ગ્રીન એન્જિનિયરિંગ. આ 3 લિસ્ટેડ છે, ચોથી થવા જઈ રહી છે અને ટોટલ સબસિડરી અને બધી થઈને 43-44 જેવી કંપનીઓ અમારી પાસે આજે છે. અને આને ઊભું કરવા પાછળ તમે સમજી શકો છો કે આ 31 વર્ષની મહેનત છે અને ત્યારે અમે લોકો અહીંયા સુધી પહોંચ્યા છે અને મારા પછી મારા બાળકો પણ આ જ વસ્તુને આગળ લઈ જશે એવી હું આશા પણ રાખું છું.
ખાસ કરીને કંપની જ્યારે એમ્પાયર સ્ટેટ ઊભું કરવાનું હોય છે ત્યારે એક વ્યક્તિની મહેનત તો હોય જ છે, પરંતુ એક ટીમ લીડર તરીકેની પણ જવાબદારી હોય છે, તો કઈ રીતે સમગ્ર ટીમનું જે સાથ સહકાર રહ્યો?
આખી ટીમ જે છે, ફારૂક પટેલ કોઈ પણ દિવસ, એક વ્યક્તિ કોઈ પણ દિવસ કશું જ નથી કરી શકતો એવું મારું દ્રઢપણે માનવું છે.
એ પોતાના વિચારો આપે છે, પરંતુ એ વિચારોને આગળ લઈ જવા માટે ટીમની જરૂરત છે અને એના કારણે જ આજે 1500 લોકોની ટીમ છે અને સેકન્ડ લાઇન એટલે કે સેકન્ડ જનરેશન પણ આની અંદર સાથ સહકાર આપી રહ્યું છે. ઓફકોર્સ લીડર તરીકે મારું નામ છે અને હું લીડરશીપ કરી રહ્યો છું, પણ સાથે સાથે એ પણ જરૂરી છે કે ટીમ વગર કોઈ વસ્તુ પોસિબલ નથી. એટલે 450 એન્જિનિયરો, આઈઆઈટીએન્સ, આઈઆઈએમ અને ઘણા જૂના અને ગવર્મેન્ટ રિટાયર્ડ ઓફિસરો પણ અમારી સાથે જોડાયેલા છે.
ફારૂકભાઈ, ખાસ કરીને વાત કરવામાં આવે તો કે ટોચના ઉદ્યોગપતિઓમાં આજે આપનું નામ સામેલ થયું છે. કેટલાક ઉદ્યોગપતિઓને આપે પાછળ પાડી દીધા.
હું કોઈને પાછળ પાડતો નથી અને મારું પાછળ પાડવા માટેનું કોઈ ધ્યેય પણ નથી હોતું. ઈશ્વર મને જે આપે છે તેનાથી હું બહુ જ ખુશ છું અને જે લોકો આગળ હતા તે આજે પણ આગળ જ છે. કોઈ જ મારાથી પાછળ નથી. હું સૌથી છેલ્લો હું છું એવું હું માનું છું અને હજુ ઘણું બધું મારે કરવાનું છે અને ઘણું બધું લોકો પણ કરી રહ્યા છે, તેની સરાહના પણ છે અને ઓલવેઝ એ લોકો વડીલો હતા અને આજે પણ એ વડીલો છે જ મારા માટે.
20,000 કરોડનું એમ્પાયર સ્ટેટ સાંભળવાની સાથે સાથે જ એક સામાજિક જવાબદારી પણ આપ પૂરી કરી રહ્યા છો, કઈ રીતે?
હું સામાજિક જવાબદારી સંપૂર્ણપણે પૂરી નથી કરી રહ્યો, તેનું મને દુઃખ છે, પરંતુ હું કોશિશ કરું છું કે મારામાંથી જેટલું બી બની શકે એટલું હું લોકોને અને જરૂરિયાતમંદ લોકો સુધી હું મારું પહોંચાડી શકું.
છેલ્લો પ્રશ્ન, આજની યુવા પેઢીને શું સંદેશ?
મહેનત કરો અને આગળ વધો. Thank you.
તો બિલકુલ આ હતા ફારૂકભાઈ પટેલ કે જેઓ કેપી ગ્રુપના મેન જે છે તે ચેરમેન છે અને ખાસ કરીને 31 વર્ષની અથાગ મહેનતનું આ પરિણામ છે કે આજે 20,000 કરોડનું એમ્પાયર તેઓ દ્વારા ઊભું કરવામાં આવ્યું છે અને અનેક લોકો તેમની કંપની થકી રોજગારી પણ પ્રાપ્ત કરે છે. કેમેરામેન વિરલ વ્યાસ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat First, Surat.